આજે નવરાત્રીના પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે તેમની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. વ્યક્તિ પરમ શાંતિ અને સુખનો અનુભવ કરવાનું શરૂ કરે છે. જે લોકો સ્કંદ માતાની વિધિવત પૂજા કરે છે, માતા તેમના પર પોતાના બાળકોની જેમ સ્નેહ વરસાવે છે. નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ એ સ્કંદ માતાનું છે. કાર્તિકેય એટલે કે સ્કંદની માતા હોવાને કારણે તેમને સ્કંદ માતા કહેવામાં આવે છે. દેવી માતાને ચાર હાથ છે, તે કમળના ફૂલ પર બિરાજમાન છે. તેમને પદ્માસન દેવી પણ કહેવામાં આવે છે. કાર્તિકે પણ તેમના ખોળામાં બેઠા છે. તેમની પૂજા કરીને કાર્તિકેયની સ્વયં પૂજા કરવામાં આવે છે. સ્કંદ માતાની પૂજા કરવાથી ગુરુગ્રહ સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. માતાની પૂજા કરવાથી સંતાન સંબંધિત દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. સ્કંદ માતાની પૂજા કરવાથી સરળતાથી સંતાનની પ્રાપ્તિ થાય છે અને જો બાળક દ્વારા કોઈ મુશ્કેલી આવી રહી હોય તો તેનો પણ અંત આવે છે. સ્કંદ માતાની પૂજામાં પીળા ફૂલ અને પીળી વસ્તુઓ ચડાવાય છે. જો પીળા વસ્ત્રો પહેરવામાં આવે તો પૂજાનું પરિણામ ખૂબ જ શુભ મળે છે અને બાળકો માટે પ્રાર્થના કરાય છે.